હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય ગણિતમાં 12મું ચેપ્ટર અવયવીકરણ, જેની સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો 12મું પ્રકરણ છે અવયવીકરણ. તો એ પહેલાં ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રોની કમેન્ટ આવે છે કે વાર્ષિક પરીક્ષા સર નજીક આવી ગઈ છે, તો અમારા બાળકને 90%થી પણ વધુ ટકાવારી અમારે લાવવી છે, તો એના માટે પેપરમાં કેવું પૂછાય છે, કઈ રીતે પૂછાય છે, એવા પેપર અમારે સરસ મજાના જોતા હોય તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો આ પેપર સેટ તો તમને મળશે જ, પણ સાથે સાથે ધોરણ 8ના ગણિત વિષયના તેમજ તમામ વિષયના વિડીયો લેક્ચર મળશે, જેમાં ગણિતના બધા સમ સોલ્વ કરેલા છે. તો આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળશે, જેમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે, એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. ચાલો, ખાલી જગ્યા પૂરો કે વિકલ્પ પસંદ કરો. એક પદી દ્વિપદીનો ગુણાકાર હંમેશા દ્વિપદી મળે. એક્સ સ્ક્વેર માઇનસ 4 બરાબર x plus 2 x minus 2. 24 x square Y સ્ક્વેરનો અવિભાજિત અવયવ કયો છે? X. A square minus B square તો A plus B A minus B. 17 ABC, 34 AB square, 51 AB સ્ક્વેરના સામાન્ય અવયવ 17 એબી. આર સ્ક્વેર માઇનસ 10 આર પ્લસ 21નું અવયવ સ્વરૂપ કયું છે? આર માઇનસ 7 આર માઇનસ 3. 3 એબી અને 2 સીડીનો સામાન્ય અવયવ કયો છે? 1. એ પ્લસ બી આખા કૌંસના વર્ગના અવયવો કેટલા હોય? 2. 2 એક્સ સ્ક્વેર પ્લસ 4 ભાંગ્યા 2 તો એક્સ સ્ક્વેર પ્લસ 2. 3 x square plus 9 x square plus 27 x ભાંગ્યા 3 એક્સ તો એક્સ સ્ક્વેર પ્લસ 3 એક્સ પ્લસ 9. મિત્રો, આ સરસ મજાના દાખલાની બધાની સમજૂતી તમને આપવામાં આવેલી છે, જે મેં તમને કીધું એમ એપ્લિકેશનમાં જઈ વિડીયો જોઈ શકો. ખાલી જગ્યા પૂરો. સમાન નિશાની ધરાવતા બંને ધન કે બંને ઋણ પદોનો ગુણાકાર હંમેશા ધન મળે. X plus A x plus B બરાબર x square plus x A plus B કૌંસમાં એક્સ પ્લસ એ બી. બે બહુપદીઓનો ગુણાકાર બહુપદી મળે. 38 એક્સ ઘન વાય સ્ક્વેર ઝેડ ભાંગ્યા 19 એક્સ વાય સ્ક્વેર બરાબર ટુ એક્સ સ્ક્વેર ઝેડ. બહુપદીના અવયવ માટે સામાન્ય અવયવીની રીત વિભાજનના ગુણધર્મો પર આધારિત છે. ચાર વાય સ્ક્વેર માઇનસ 12 વાય પ્લસ નવનું અવયવ સ્વરૂપ ટુ વાય માઇનસ ત્રણ આખા કૌંસનો વર્ગ. ચાર એ અને ચાર બી બાજુની લંબાઈ ધરાવતા ચોરસના ક્ષેત્રફળનો સરવાળો 16 એ સ્ક્વેર પ્લસ 16 બી સ્ક્વેર. ટુ એક્સ પ્લસ ચાર વાયના અવયવો ટુ કૌંસમાં એક્સ પ્લસ ટુ વાય. ચલો, સૂચના મુજબ અવયવ પાડો. 11 એક્સ સ્ક્વેર, 49 પી સ્ક્વેર ક્યુ આર. અવયવ પાડો. છ એ બી વત્તા 12 બીસી, ટુ એ ઘન minus three A square B plus five A B square minus A B, A ઘન plus A square plus એક એ પ્લસ એક, વાય સ્ક્વેર પ્લસ આઠ Z X minus two X Y minus four Y Z, L X plus M Y plus M X plus L Y. ત્યાર પછી નિત્યસમ A square plus two A B plus B square બરાબર એ બી આખા કૌંસનો વર્ગ અને A square minus two A B plus B square બરાબર એ બી એ માઇનસ બી આખા કૌંસનો વર્ગનો ઉપયોગ કરીને અવયવ પાડો. X square plus six x plus નવ, ચાર એક્સ સ્ક્વેર પ્લસ ચાર એક્સ પ્લસ વન, ચાર એક્સ સ્ક્વેર પ્લસ 12 એક્સ પ્લસ નવ, નવ x square plus two x Y plus Y સ્ક્વેરના છેદમાં નવ, A square x square plus two A B x square plus B square x, x square minus આઠ એક્સ પ્લસ 16, ચાર વાય સ્ક્વેર માઇનસ 12 વાય પ્લસ નવ, P square Y square minus two P Y plus one, A square Y ઘન minus two A B Y square plus B square Y, નવ વાય સ્ક્વેર માઇનસ ચાર એક્સ વાય પ્લસ ચાર એક્સ સ્ક્વેર છેદમાં નવ. અવયવ પાડો. એક્સ સ્ક્વેર પ્લસ 15 એક્સ પ્લસ 26, વાય સ્ક્વેર પ્લસ 18 Y plus 65, Y square minus two Y minus 15, P square minus 13 પી માઇનસ 30, એક્સ સ્ક્વેર પ્લસ ચાર એક્સ માઇનસ 77, વાય સ્ક્વેર પ્લસ સાત વાય પ્લસ 12. નિત્યસમ A square minus B square બરાબર એ પ્લસ બી કૌંસમાં એ માઇનસ બીનો ઉપયોગ કરી અવયવ પાડો. એક્સ સ્ક્વેર માઇનસ નવ, ચાર એક્સ સ્ક્વેર માઇનસ 49 વાય સ્ક્વેર, નવ એક્સ સ્ક્વેર માઇનસ વન, એક્સની ચાર ઘાત માઇનસ વન, ચાર એક્સ સ્ક્વેર છેદમાં નવ માઇનસ નવ વાય સ્ક્વેર છેદમાં 16, 25 A square A x square minus 25 એ. ચલો, સૂચના મુજબ ભાગાકાર કરો. 51 એક્સ ઘન વાય સ્ક્વેર ઝેડ ભાંગ્યા 17 એક્સ વાય ઝેડ માઇનસ 121 પી ઘન ક્યુ ઘન આર ઘન ભાંગ્યા માઇનસ 11 એક્સ વાય સ્ક્વેર ઝેડ ઘન, ટુ એક્સ ઘન માઇનસ 12 એક્સ સ્ક્વેર પ્લસ 16 એક્સ ભાંગ્યા x minus two x minus ચાર, નવ એક્સ સ્ક્વેર માઇનસ ચાર ભાંગ્યા three x plus two, A x ઘન minus B x square plus C x ભાંગ્યા માઇનસ ડી એક્સ, ત્રણ P Q R minus six P square Q square R square ભાંગ્યા થ્રી પી ક્યુ.
ચોરસનું ક્ષેત્રફળ ચાર એક્સ સ્ક્વેર પ્લસ 12 એક્સ વાય પ્લસ નવ વાય સ્ક્વેર છે, તો તેની બાજુની લંબાઈ કેટલી હશે? એક લંબચોરસનું ક્ષેત્રફળ એક્સ સ્ક્વેર પ્લસ સાત એક્સ પ્લસ 12 છે તથા તેની લંબાઈ એક્સ પ્લસ 3 છે, તો તેની પહોળાઈ કેટલી હશે? ત્યાર પછી આગળ વધીએ. અધ્યયન નિષ્પત્તિ, નીચેનામાંથી કયું નિત્યસમ છે? તો એમાં જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો ડી, પી પ્લસ ક્યુ આખા કૌંસનો વર્ગ બરાબર P square plus two P Q plus Q square. Minus 27 x square Y ભાંગ્યા માઇનસ નવ એક્સ વાયની કિંમત શું મળે? માઇનસ ત્રણ એક્સ. ખાલી જગ્યા પૂરો. એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર બરાબર એ પ્લસ બી કૌંસમાં A minus B. A square x square plus B એક્સનો સામાન્ય અવયવ કયો છે? તો કે એક્સ છે. 50 એક્સ 50 માઇનસ 3, 50 પ્લસ 3, તો 50 સ્ક્વેર માઇનસ 3 સ્ક્વેર, 2500 માઇનસ 9, 2491. ત્યાર પછી મિત્રો સૂચના મુજબ કરો. અવયવ પાડો minus x Y minus A Y. અવયવ પાડો P square minus two P plus 1. અવયવ પાડો વાય સ્ક્વેર પ્લસ ચાર વાય માઇનસ 21. અવયવ પાડો ચાર એક્સ સ્ક્વેર માઇનસ 25 વાય સ્ક્વેર. ભાગાકાર કરો 76 એક્સ ઘન વાય ઝેડ સ્ક્વેર ભાગ્યા 19 એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન જોયું. તો આપણે જે વાત કરી હતી, તમારે વાર્ષિક પરીક્ષા માટેના જે પેપરો જોવે છે, તો આ પેપરો પેપર સેટ સ્વરૂપે તમને અહીંથી એપ્લિકેશનમાંથી મળી જશે, પેડ કોર્સમાંથી. તો વહેલી તકે મેળવી લેજો અને તમારા ધોરણ પ્રમાણેના વિડીયો જોઈ લેજો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને હા, આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો. જો કોઈ ભૂલ હોય તો પણ જણાવજો. મિત્રો, દાખલા છે બધા જય સરે ગણાવેલા છે, એટલે આપણે માત્ર રકમની જ વાત કરી છે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.